જય શ્રી રામ મિત્રો. તો મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ એક સરસ મજાના મહાદેવજીના મંદિરે, જે આવેલું છે. આપણે આગલા વિડીયોમાં તમે જોયું, હિંગળાજ માતાજીનું જે મંદિર તમે જોયું, એ મંદિરની એક્ઝેક્ટ એક ડુંગરની પાછળ, એટલે કે તમને દેખાડી દઉં કે આ સાઈડ તમે જુઓ, આવડો આ રસ્તો છે અને આવડો આ ડુંગર છે. આ ડુંગરની ઓલી બાજુ હિંગળાજ માતાજીનું મંદિર છે અને એની બાજુમાં એક સરસ મજાનું આ મહાદેવજીનું મંદિર આવે છે. તો તમે હિંગળાજ માતાજીના મંદિરે દર્શન કરવા આવો તો આ મંદિરે દર્શન કરવાનું ભૂલતા નહીં. હું તમને ઝૂમ કરીને દેખાડી દઉં છું કે એવું સરસ મજાનું મંદિર છે. જોઈ લ્યો, થોડાક પગથિયે આપણે ચડવા પડે, પણ હિંમત રાખીને આપણે પગથિયે ચડીને ઉપર દર્શન કરી શકીએ છીએ મિત્રો. તો તમે જોઈ શકો છો પગથિયે કેટલા બધા છે તે મંદિરે દર્શન કરવા જવા માટે. રાયા મહાદેવનું એક મંદિર આવેલું છે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો, સરસ મજાની એક ચકલી આવેલી છે. આનો વિડીયો સાથે સાથે શું કામ બનાવું છું કે તમે જોઈ લો મિત્રો, બધી ચકલી કેવી છે અને આ ચકલીનો કલર કેવો છે તે તમે જોઈ શકો છો મિત્રો. આખી આખી ચકલી કેવી છે તે તમે જોઈ લ્યો. આખી પીળા કલરની ચકલી છે અને બચ્ચાની મોટી માં હોય એવું લાગે છે. તો તમે જોઈ શકો છો ચકલી કેવી સરસ મજાની ચકલી છે. અને અહીંયા બધા કબૂતરને ચણ ને એવું બધું નાખતા હોય છે મિત્રો. તો કંઈક આવો રસ્તો છે મહાદેવના મંદિરે જવાનો. તો તમે જોઈ લ્યો, અહીંથી પગથિયા ચડીને ઉપર જવાનું હોય છે મિત્રો. તો આ છે કંઈક પગથિયા. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધશું ને થાંભલાની ઓલી બાજુ આ છે મંદિર, અને આવી રીતે કંઈક રસ્તો જાય છે પગથિયાનો ઉપર જવાનો. તો તમે જોઈ લ્યો મિત્રો, કેવા સરસ મજાના પગથિયા છે તે. અને આપણે પહોંચી ગયા છીએ મંદિરના પરિસરમાં મહાદેવજીના. તો ચાલો હું ને રવિભાઈ બંને સાથે મહાદેવજીના દર્શન કરવા જઈએ. અને એકદમ વાતાવરણ મસ્તીનું છે, કુદરતી, ને આવા વાતાવરણમાં દર્શન કરવાની મજા જ કંઈક અલગ હોય છે. તો મારી સાથે તમને પણ મહાદેવજીના દર્શન કરાવું અને જો ઇતિહાસ આપણને મહારાજ કહેશે અને અંદર વિડીયો એલાઉડ હશે તો હું તમને દર્શન કરાવીશ ને મહાદેવનો ઇતિહાસ પણ કહીશ કે મંદિર કેટલું બધું જૂનું છે ને આ કેવી રીતે બન્યું તે. કેમ કે અમુક મંદિરે આપણને મોબાઈલ એલાઉડ નથી હોતો, જેથી કરીને આપણે વિડીયો નથી બનાવી શકતા મિત્રો. પણ આ જગ્યાએ શું છે તે આપણને ખબર નથી. તો આપણે ચાલો આગળ જઈએ મંદિર અંદર અને વિડીયો બનાવીને મહારાજને પૂછીએ શું કહે છે મહારાજનું. તે પહેલાં તમને હજી એકવાર હું ચકલી દેખા દઉં. જોઈ લ્યો મિત્રો, કઈ મસ્તીની ચકલી છે. તમે ક્યાં આવી ચકલી જોઈ હોય તો કોમેન્ટ બોક્સમાં મને કહેજો. અને કંઈક આવો નજારો છે અહીંયા પાર્કિંગનો. અહીંયા તમારે ગાડી પાર્ક કરીને ઉપર જવાનું હોય છે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ અને મહાદેવના દર્શન કરીએ. તો ચાલો મિત્રો, આપણે પગથિયે ચડવાનું ચાલુ કરીએ. અને રવિભાઈ આપણા, રવિભાઈ પગથિયા ગણવાના હે ને?
ચોક્કસ ગણશે પગથિયા કેટલા થાય નહીં.
રેડી, હાલો. તો રવિભાઈ શરૂઆત કરે છે. અહીંથી પેલા પગથિયેથી મહાદેવ એક, મહાદેવ બે, હવે ધીમે ધીમે હેલા જાય, શ્વાસ બસ ચડે તો જોશું શું થાય.
બે,
નહીં રવિ, કે આટલા બધા પગથિયા ને હજી તો આ અડધા જ છે, હજી અડધા આની ઉપર ચડવાના બાકી છે. તો ધીમે ધીમે અમે હેલા જઈએ. પગથિયા સાવ નાના નથી એટલે આપણને ચડવાની મજા આવે છે મિત્રો. બાકી તો જોઈએ હવે આગળ જતા જતા ધીમે ધીમે પગથિયા નાના થતા જતા હોય છે. તો તમે જોઈ લો કેટલા થયા રવિ?
20.
20 પગથિયા થઈ ગયા.
21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31.
23, કાંઈક આવો નજારો છે. હજી તો 50 પગથિયા ચડ્યા નથી ત્યાં શ્વાસ ચડવા માંડ્યો છે.
40, 47, 39, 40.
હજી 40 પગથિયા થયા તે પરસેવો વરવા માંડ્યો. તમે જોઈ લ્યો નજારો એકવાર મહાદેવનો તમે જોઈ શકો છો. અહીંથી
51 થયા.
તમને
51 પગથિયા થયા.
કેટલા થયા?
51.
51 પગથિયા પહોંચી ગયા ને આપણને શ્વાસ ચડવા માંડ્યો છે. હજી આટલું બધું જવાનું છે.
મને શ્વાસ નથી ચડતો.
તમને તો શ્વાસ ન ચડે ને ભલામણા, તમે એની મને ચોખા ઘી ખાવા વાળા, અમે પાણી વાળું ખાવા વાળા. હાલો ધીમે ધીમે આગળ હેલા જાય દર્શન કરવા માટે. તો મિત્રો 50-100 પગથિયા જેટલું અમે હેલાય છીએ અને થોડાક થાકી ગયા એટલે મસ્તીની જગ્યા આવી ગઈ છે થાક ખાવા માટે. તમે જોઈ લ્યો અહીંથી નીચેથી આ રસ્તો આવતો હોય છે. અને આ અમારા રવિભાઈ બેઠા. કા રવિભાઈ, થાકોડો લાગી ગયો?
બોલો બોલો ભવેશભાઈ. હા, થાક લાગ્યો.
થાક લાગ્યો ને અહીંથી હજી ઉપર જવાનું છે. પણ તમે આ નજારો જોઈ લ્યો, કેવી સરસ મજાની જગ્યા છે અહીંયા બેહવાની. હું તમને જરાક ઊભો થઈને દેખાડું, થોડીક વાર હું થાક ખાઈ લઉં પછી ઊભો થઈને તમને અહીંથી નજારો દેખાડો કેવો મસ્તીનો દેખાય છે તે, અને કેવી સરસ જગ્યા છે અહીંયા થાક ખાવાની તે પણ તમને દેખાડું, તમે જોઈ લ્યો. જોવો મિત્રો, કેવી મસ્ત જગ્યા છે, એકદમ પહાડની વચ્ચે અહીંયા બેઠા હોય ને ઠાકોડો આપણો બધો ઉતરી જાય, પ્યોર ઓક્સિજન આપણને અહીંયા મળતો હોય છે મિત્રો.
ભલે
અને અહીંયાથી આ કંઈક ડેમ જેવું દેખાય છે. રવિ, ખબર આ શું છે?
ચોટીલાનો તલાવડું છે.
આવડું આ તળાવ છે. તો આને કમેન્ટ બોક્સમાં મને કહેજો કે આને શું કહેવામાં આવે છે, કયું તળાવ કહેવામાં આવે છે તે. લગભગ તો ચોટીલાનું તળાવ કહેવામાં આવે છે મિત્રો, ખાસ આપણને ખબર નથી તળાવ છે કે ડેમ તે પણ ખબર નથી. તમને ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો શું છે તે. તો ચાલો હવે ધીમે ધીમે આપણે આગળ વધીએ અને મહાદેવના દર્શન કરીએ મિત્રો બધા સાથે. તો બોલો મહાદેવ હર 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 મહાદેવ.
હર 39, 140 થયા.
140.
140.
તો મિત્રો 140 પગથિયા ચડી ગયા એ, હજી ચડવાના બાકી છે. તો તમે જોઈ લો, આવો રસ્તે જવાની મજા જ આવ્યા રાખો.
શાંત વાતાવરણ એકદમ, કોઈ પણ જાતનો અવાજ નહીં, સિવાય પક્ષીઓના અવાજ સિવાય. જોઈએ જોઈએ મિત્રો, આટલા પગથિયા આપણે ચડ્યા. કેટલા ચડ્યા?
212.
212 પગથિયા થયા. પરસેવો રેપઝેપ થઈ ગયા છે.
ભાવેશભાઈને શ્વાસની તકલીફ પડી ગઈ.
મેં કીધું થોડોક હવે થાક ખાઈ લે, પછી આગળ વધીએ. હજી આટલું બધું નથી, પણ થોડુંક જ ચાલવાનું છે, બહુ ઝાઝા પગથિયા નથી.
નજીક ગાળામાં આવી ગયું છે.
હજી
મહાદેવના દર્શન તમે ટૂંક સમયમાં દર્શન કરવાનું છે. આવડી આવ્યો પાણી
આવડીએ કાંઈક અહીંથી જ્યારે ડુંગરમાં વરસાદ બહુ વધારે આવતો હોય ત્યારે
પાણી એક ચાલુ પાણી ધોધમાં જાય.
અહીંથી પાણી નીકળતું હોય છે ને અહીંથી હોકરો સીધે સીધો નીચે વયો જતો હોય છે. એટલે ચોમાસામાં તમે આવો તો ખાસ ધ્યાન રાખજો. હવે આપણે પહોંચી ગયા છીએ મંદિરની બાજુમાં. જોઈ લો કે આવું પૌરાણિક મંદિરનો નજારો છે. ભક્તો બધા અહીંયા દર્શન કરવા આવતા જ હોય છે. તો ચાલો આપણે પણ દર્શન કરીએ મિત્રો, જૂના નજારા બધા જોઈએ. અને ઉનાળા કરતાં તો ચોમાસામાં જ અહીંયા આવવાની મજા આવતી હોય છે. જોઈએ કેવું સરસ મજાનું મંદિર છે. અને બાજુમાં જ એક આવો આવેલું છે અને શું કહેવાય કોમેન્ટ બોક્સમાં મને કહેજો કે શું વસ્તુ છે તે. જોઈ લો, આખે આખો ડુંગરની વચ્ચે આ મંદિર આવેલું છે.
જંગલ
અહીંથી હિંગળાજ માતાજીનું મંદિર એક જ ડુંગર પાછળ હોય છે. અને મેં તમને જે નીચેથી દેખાડ્યું એ નજારો હું તમને અહીંથી ઉપરથી દેખાડી દઉં છું મિત્રો, તો તમે જોઈ લો.
પુરાણી જગ્યા છે.
અહીંથી અમે આવ્યા હતા અને આ રસ્તો જે જાય તે હિંગળાજ માતાજીના મંદિરે જતો હોય છે. તો ચાલો હવે જાજો ટાઈમ વેસ્ટ ના કરીએ અને મહાદેવના દર્શન કરીએ.
મહાદેવના દર્શન.
તો મિત્રો આપણે પહોંચી ગયા છીએ મંદિરની બાજુમાં. આ મંદિરનું નામ આપણે અહીંયા એક ભક્ત હતા તેમની પાસેથી જાણ્યું કે ઠાંગેશ્વર મહાદેવ કહેવામાં આવે છે મિત્રો. અને દર ભાદરવી અમાસે, રવિ ભાદરવી અમાસ ને, દર ભાદરવી અમાસે અહીંયા મેળો ભરાતો હોય છે મિત્રો. અને આ અતિ પ્રાચીન ને દુર્લભ મંદિર છે. જેમ કે કહેવામાં આવે છે અંદાજિત મહારાજને, અત્યારે મહારાજ અહીંયા હાજરમાં છે નહીં, પણ ઓલા ભાઈ આગળથી થોડું ઘણું આપણે જાણ્યું. સાચી માહિતી છે કે ખોટી એ તો ભાઈને નથી ખબર ને આપણને નથી ખબર, પણ તમને હું કહી દઉં કે એવું માનવામાં આવે છે કે પાંડવો દ્વારા જે પંચાળ ભૂમિ કહેવામાં આવે છે, પાંડવો દ્વારા જે મંદિર બનાવવામાં આવેલું એ મંદિરમાંનું એક મંદિર આ મહાદેવનું છે. તો ચાલો આપણે મંદિર અંદર દર્શન કરીએ અને આ તમને નજારો જોઈ લ્યો કેવો સરસ મજાનો છે તે.
વિસ્તાર ઠાંગા
તો થોડી ઘણી માહિતી આપણા રવિભાઈને ખબર છે, તો આપણે રવિભાઈ પાસે થોડી ઘણી માહિતી માણીએ. શું રવિભાઈ કહેવા માગે છે મંદિર વિશે, એનો મંતવ્ય શું છે તે આપણે થોડોક જાણીએ. જય મહાદેવ રવિભાઈ, શું કહે આ મંદિર વિશે તમારી માહિતી, તમને જે ખબર હોય જણાવો થોડી.
જય મહાદેવ. મહાદેવ. પુરાણી જગ્યા છે. 200 વર્ષ કે 250 ખ્યાલ નથી, પણ પાંડવે કંઈક કરેલું વર્ષો જૂનું મંદિર છે અને આ વિસ્તાર આવ્યો ઠાંગાની વિસ્તારની અંદર આવ્યો છે. હિંગળાજ બાનું મંદિર બાજુમાં આવ્યું છે. બસ એટલું, આભાર.
તો કાંઈક આવું પૌરાણિક મંદિર છે, તો તમે જોઈ લ્યો મિત્રો. અને હું તમને મંદિર અંદર લઈ જાઉં, મહાદેવના દર્શન કરાવો મિત્રો. તે પહેલાં તમે જોઈ શકો છો, અતિ પ્રાચીન બધી મૂર્તિ અહીં રાખવામાં આવેલી છે. અને જે કોઈ મિત્રોને મંદિરના ઇતિહાસ વિશે ખબર હોય તો ચોક્કસપણે કમેન્ટ બોક્સમાં મને જણાવજો, કેમ કે મંદિરે આજે પૂજારી મહારાજ છે નહીં, ક્યાંક બહારે ગયા હશે કામથી, અને આપણે અહીંયા આવી ચડ્યા છીએ મંદિરે દર્શન કરવા માટે, જેથી કરીને આપણને ઇતિહાસની ખ્યાલ નથી. તો ચાલો મારી સાથે તમે દર્શન કરી લ્યો અને પૂજારી મહારાજ આવશે ને બીજી વાર આપણે અહીંયા આવવાનો મોકો મળશે તો હું તમને ઇતિહાસ ને તે બધી વસ્તુ જણાવીશ. પણ તે પહેલાં તમે આ મંદિરના દર્શન કરી લ્યો, કેવા સરસ મજાનો નજારો આ મંદિરનો આવે છે તે તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા એક સાથે બે કાચબા રાખવામાં આવેલા છે મંદિરની અંદર. જોઈ લ્યો, કંઈક આવું મંદિર છે અમારું મહાદેવનું. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ, મહાદેવના દર્શન કરીએ મિત્રો. જોઈ લ્યો, આવું સરસ મજાનું મંદિર છે. લાઇટ નથી એટલે આપણે મોબાઈલથી લાઇટ કરવી જોશે. તો ચાલો આપણે મંદિર અંદર જઈએ અને મહાદેવના દર્શન કરીએ મિત્રો. તો તમે જોઈ શકો છો, આપણે પહોંચી ગયા છીએ મંદિરની અંદર. અતિ પ્રાચીન ને અલૌકિક શિવલિંગ અહીંયા બિરાજમાન છે, તો તમે દર્શન કરી શકો છો શિવલિંગના અને શેષ નાગના. અને કેવડું મોટું મંદિર છે તે તમે જોઈ લ્યો મિત્રો. લાઇટ નથી, નહીં તો તમને આ મંદિરનો નજારો એવો સરસ મજાનો દેખાડો અને શિવલિંગજી આપણને રિયલમાં દેખાય, મોબાઈલમાં એટલી બધી સરસ નથી દેખાતી, પણ તમે જોઈ લ્યો કેવું સરસ મજાનું મંદિર છે મહાદેવનું તે. અને બાજુમાં અહીંયા રાજાશાહી વખતના ફોટા પણ રાખવામાં આવેલા છે અને પાળિયા પણ છે. તો ચાલો આપણે જાણીએ, આ દરબાર સાહેબ દાદા બાપુ નાના બાપુ ખાચર ચોટીલાના છે, તેમનો પ્રતિમા અહીંયા રાખવામાં આવેલી છે મિત્રો. બાજુમાં માતાજીનું મંદિર છે અને 52 વીર હનુમાનજી મહારાજનું જે આપણે આગલા વિડીયો બનાવેલો હતો તેમાં તમે દર્શન કર્યા હતા, ન કર્યા તો ચેનલમાં જાજો, દર્શન કરી લેજો. આ 52 વીર હનુમાનજીનો ફોટો અહીંયા રાખવામાં આવ્યો છે. એની બાજુમાં અહીંયા મહાદેવનો પણ સરસ મજાની પ્રતિમા રાખવામાં આવી છે અને અહીંયા બાજુમાં પણ બીજી એક પ્રતિમા રાખવામાં આવી છે. દરબાર સાહેબ શ્રી નાના ખાચર સાદુલકર ખાચર ચોટીલા, તેમનો ફોટો પણ અહીંયા રાખવામાં આવ્યો છે મિત્રો. તો કાંઈક રાજાશાહી વખતનું શિવલિંગ છે મિત્રો, તો તમે જોઈ લો. આપણે અંધારામાં મહાદેવના દર્શન કરીએ છીએ. ભૂલચૂક થતી હોય તો માફ કરજો અને કોઈ પણ જાતની કંઈ પણ હોય, રહી ગયું હોય તો ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને કહેજો. અને મહાદેવના તમે એકવાર દર્શન કરી લ્યો, કેવા સરસ મજાના મહાદેવ બિરાજમાન છે અમારે આ જગ્યાએ તે. તો કંઈક આવું મંદિર છે અમારા મહાદેવજીનું, તમે દર્શન કર્યા.
આશા છે મિત્રો તમે દર્શન કરી હશો સરસ રીતે અને તમને વિડીયો સારો લાગ્યો હશે મિત્રો. તો કંઈક આવો બહારનો નજારો છે. હજી એકવાર તમને દેખાડી દઉં, ગીચ જંગલની વચ્ચે જ આખે આખું મંદિર આવેલું છે મિત્રો. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં, ત્યાં લગી મને રજા આપો. ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, મહાદેવ હર લખી દેજો અને ક્યાંથી વિડીયો જોવો છો તે ચોક્કસપણે કોમેન્ટ બોક્સમાં મને જણાવજો. અને તમારા ગામની આજુબાજુમાં આવું સારું એવું દેવસ્થાન હોય, જોઈ લ્યો, અતિ પ્રાચીન કે એવું અને મહત્વવાળું, તો ચોક્કસપણે કહેજો. ગામનું નામ, મંદિરનું નામ, એડ્રેસ ને બધું મને જણાવજો. હું ત્યાં આવીશ વિડીયો બનાવવા માટે અને જેથી કરીને એ વિડીયોનો પ્રચાર આપણા સોશિયલ મીડિયા ફેમિલીને તેના દર્શન કરાવી શકે મિત્રો. કેમ કે આપણા સોશિયલ મીડિયા ફેમિલીમાં અમુક મોટા ઉંમરના હોય, અમુક નાના બાળકો હોય, જે લોકો ચાલી ના શકતા હોય અને અમુક ઘરેથી નીકળી ના શકતા હોય, મોટી ઉંમરના હોય, તેના હિસાબે તો તે બધા ઘરે બેસીને તેના દર્શન કરી શકે. અમુક લોકોને ખબર ન હોય કે આ જગ્યાએ આવું સારું એવું મંદિર આવેલું છે, દેવસ્થાન, તો તે બધા ત્યાં જઈને દર્શન કરી શકે મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવવા માટે નથી કહેતો. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી મને રજા આપો અને કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો. તો બોલો મહાદેવ હર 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 મહાદેવ. તો મિત્રો, આપણે મહાદેવના અને માતાજીના બંનેના દર્શન આપણે થઈ ગયા છીએ. તમને ખબર હોય તો આપણે ગયા હતા ઓલા રસ્તેથી, જે ચોટીલાની બાજુમાંથી જે રસ્તો જાય છે, માહી ડેરીવાળો રસ્તો, આપણે એ રસ્તેથી મંદિરે દર્શન કરવા ગયા હતા. પણ એક બીજો એક રસ્તો પણ જાય છે, તમારે જવું હોય તો તમે જોઈ લો. આ બાજુ રાજકોટવાળો જે હાઈવે રહ્યો ત્યાં જ હું તમને બોર્ડ બતાવી દઉં. આવડો જે રાજકોટવાળો હાઈવે રહ્યો, અહીંયા બોર્ડ મારેલું છે, તો તમે જોઈ શકો છો, આવડો બોર્ડ છે. અને આ રસ્તો છે કંઈક અહીંથી જવાનું હોય છે માતાજીના મંદિરે અને મહાદેવના મંદિરે દર્શન કરવા માટે. તો તમે ખાસ નોંધ લેજો, રાજકોટથી તમે આવતા હોય તો તમે અહીંથી આમ આવી શકો છો ને મોટી મોલડી જે કહેવામાં આવે છે તે ગામ આગળ અહીંયા ટર્નઓવર આવતું હોય છે. અહીંથી તમે સીધા અંદર આવી શકો છો અને સીધા તમે અહીંથી આમ નીકળી જાઓ એટલે સીધા આપણે મંદિરે પહોંચી જાય છે મિત્રો. પણ મિત્રો, આ રસ્તે જવામાં કંઈ વાંધો છે નહીં, પણ રસ્તો થોડોક ખરાબ છે. ખરાબ છે એટલે માનો ને કે તમે અહીંથી ચોટીલા થઈને મંદિરે પહોંચીને તમે દર્શન કરી લ્યો ને ત્યારે તમે અહીંથી ખાલી મંદિરે પહોંચો, એટલો રસ્તો ખરાબ છે. બહુ મોટા ખાડા ખડબા કે એવું કંઈ છે નહીં, પણ નાનો રસ્તો છે, સિંગલ પટ્ટીનો રસ્તો છે અને આખે આખો કાચા રસ્તા જેવું છે. ડામર ને એવું બધું છે, પણ રસ્તો થોડોક કાચો છે. તો તમે ખાસ ધ્યાન રાખજો, જ્યારે આવો ત્યારે ફરીને દર્શન કરવા આવજો. આ જગ્યાએથી આવો તો પણ વાંધો નથી, રસ્તો સારો છે, પણ ખાડા ખબડા થોડાક વધારે છે, એટલા માટે તમે ફરીને આવો દર્શન કરવા માટે તો સારું કહેવાય મિત્રો. બસ ખાલી આ જ માહિતી આપી હતી, એટલે આપણે અહીંયા વિડીયો ચાલુ કર્યો. મેં લાવ તમને બધાને માહિતી દઈ દઉં, કેમ કે હું ઓલી બાજુથી આખો ફરીને રાઉન્ડ મારીને મહાદેવના દર્શન કરીને અહીંથી બહાર નીકળો, જેથી કરીને આપણને બંને રસ્તા દેખાઈ જાય કે કેવા રસ્તા છે કેવા નહીં તે. સારું મિત્રો, તો બોલો મહાદેવ હર, જય માતાજી, જય શ્રી રામ.